સીતારામ બધાયની. ડેડી કે દે ડેડી. બીજી આવે ગઈ. અટાણે વાગ્યા હતા 7:15, 7:30, 7:15 થઈ ગયા. પછી તોય અંધારું તો ને અંજવાળું થઈ ગયું, પણ જરાક અંધારું લાગે ભેહું ન એમ. પછી મેં ફ્લેશ લાઇટ કરીને તાર થયું. હાલે મને નહીં કરવા દે. એ બંધ કરતા શું અંધારું થઈ જાય. ને એમાં મારા ફોનમાં તો કામ હે ને, તે જરાક અંધારું હોય ને વિડીયો ઉતારે ને એટલે ફૂલ અંધારું લાગે, મારે કંઈ આવતું જ નથી હરખું વિડીયો, હાવ કારું કારું થઈ જાય. ને જો ભીની એકની દોઈ એ કુંડી ભરવી નાખું તો વા અમે ક્યું કુંડી ભરા ને ના બેહીને તો હાવ કારું કારું લાગીએ, મો કંઈ દેખાય જ નહીં. પછી હું આ ગમાણી માથે આવી, આ ગમા અંજવારું થઈ ગયું, પણ ના હાવ અંધારું અંધારું આવતું હતું. પછી વિડીયોમાં તો બહુ અંધારું આવે. ટાઈટ હે ફૂલ, જ્યાં કરતાં બહુ નથી આવી. આનું નામ હે કાજલી. આવું અંજવારું હે પણ આવું લાગે માથે વડલો ને હે ને. ચાલો કરવા માંડીએ ભેહોનું. પછી આગળની વાત આગળ પાડતી નહીં મળે. બધી ઊભી વાટ જોવે. જો લાઈટ કરાય આંખો તપકાવા માંડે. આ ઝીણકી ટૂપી ટૂપી, આ અમારી સોનલી. સાંદરી હે, આ સુરી. ઓલી નો જે કંઈ નામ નથી રાખ્યું.
કુંડી તો હાંજી ભરી હતી ના, આજ મોડી મોડી તે આખી ભરી હજી. નેત ભરવી કુંડી. કુંડી કામ હે કાલે ભરી હતી હાંજી છે. તે રાતે પછી એવા હિયારાને થોડું પાણી પીએ, હિયારાને તો પાણી ન પીએ ને એટલે પછી હજી આખી આખી ભરી છે. જો જઈના પપ્પા સાણા થાય પે. આ ઓલા સાણને ઓલું રગડું કરીએ ને એમાં જે પછી ઓલું વધે ને જે રસ નીકળે ગલો એને પછી એનું ઓલું એની કાલે ત્રણ સાણા થાય પે. કાલે ને પ્રમણ દીઘા થઈ પે. હું પૂછતી હતી કે તમે થઈ પે? તો કે હા, મેં થઈ. એ તો ગામ ગેસના ચૂલા હોય તે ચૂલો આપણે પ્રગટાવીએ ઓલો તો એમાં તો સાણા ને પહેલાં તો બહુ સાણા થાપે થાપે ને મોઢવા કરતી બાઈએ. એ તો થોડુંક ઓછું થઈ ગયું. હજી થાપતા અહીં હે તો થાપતા જ હે, બાકી નેત થાપતા એ આપણે બહુ નથી થાપતા. નકર થાપે થાપે ને પછી એટલે મોઢવા કરે ને પછી એની સાણીથી સાંદે ને તે સુમાહામાં એમાં પાણી ન જાય. હાલો, હું આવી મગોટું ભરવા. મગોટું ભરે ને નાખી દઈએ ભીહોને. ખાતીયું થાય, વાટ જોવાનું ઊભી હતી. હા હા, તેમને જાવું જય.
કે ગામમાં જાવ?
ગામમાં.
આરો પાસે.
આરો પાવે. લમવા.
હા.
લમવા.
રમવા જવા આવે હોય કે કરવા
બબલી.
જે કે કરવા દે.
રખોઈ કેમ ગામમાં જવાનું કેમ કોઈ લઈ જાતું ને તમને ગામમાંથી, પછી કામ કરીએ કે?
કપડા. કપડા.
હાલો સટકો.
કપડા.
એ ભગવાન.
કપડા.
હાલો આવી જાઓ.
આઈ જા.
બપોર વેરાના ભાઈ ક્યાં ગામમાં.
હા.
સંપર્ક થઈ જાય, ભૂલાઈ જાય.
એમાં જાવું, ઉમાં જવાના હે.
એમાં જાવું.
કીમાં જાવું?
આમાં.
હાલો એમાં જઈએ.
એમાં જાય.
આવે આવે બાપા આવે. હવે તો ટાંકી
સીટ ને જ રાખે ધૂળી વાળા હમણાં.
દૂધ હે.
હાલો, આપણે જોઈ બોલીને અસલ કરી નાખા રૂપાના.
દૂધ.
તમારે મારી દીકરો બે હો તો કાંઈ ફરાવ નહીં વાત કરે તમે. કેવી બનાવે તે?
કેવી બનાવી?
અસલની બનાવે તે ને?
અસલની બનાવી દીધી.
હા.
કોણ બનાવી દીધી?
અસલની બનાવે તે ભાઈ અણે.
અસલની.
દાદા, અસલનો કામ બનાવી દીધો.
અસલની બનાવે દીધું ભાઈ મેં.
મીએ.
રૂપાનું બનાવ્યું ભાઈ.
હા.
વાહ, ઓલા મુરાન મૂક્યા તા એ લીધા?
એ લીધા.
લીધા.
હાલે, આ જોરી હાથમાં લઈ લે, નકર સિપાઈ જાય.
ન્યા નહીં બંધાય.
આ પોપીઓ હે, બગડી જાય.
લાય.
બંધાઈ તો જાય નહીં.
પોપિયો કઠોર હે ને.
હાથ કઠોર હોય તો બગડી જાય. હાલ જઈ વારવા દે.
પીરો ઉતો ઈ તોય.
હા, એમાં કેટલાય પીરા ત્રણ ચાર હે.
આ તો બહુ કઠોર હે, મને તો પડ્યો રીએ થાય તો.
તો પાકે છે.
અસલ જ હોય.
જરાક એક કઠોર હોય નહીં તો ગાંઠીનો વધારે મીઠેર હોય. થોડાક એક બે ટુકડી.
મજા આવે.
હાલો, લેલો ખોલો. હાલ છોડે જા તું આ. આ પણ, આ પણ, આ પણ, આ પણ, આ પણ. ઓહો, આ પડતા પડતા વેરી કેરી હો. દાદા ગામમાં.
બાય બાય જયું.
Bye bye.
હાંજના 6:30 વાગ્યા અટાણે.
ઓ દાદા ગામ હે.
સૂરજ ચો સૂરજ દાદા એને ઘેર વ્યાગા જયું. હા, ને આ પપ્પા દીકરો બેલો બનાવે, બેલો.
ડેલો.
ડેલો નહીં ને બેલો.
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 હા.
સણામાં આકું ના હાથી વાટ.
ઈવા હાતો.
ટૂપી ટૂપી ટ્રેક્ટર નો બેલો બનાવીએ.
બેલો.
હા.
પાછું કઈ પાટલામાં ઠાવકું ખડ થયું?
પાટલામાં બહુ ખડ થયું. તે એકવાર બેલો હાકે નાખીએ ને તો જાતું રહીએ ખડ બધું.
હા.
ને મેં અહીંયા કણે ભીંને દોઈ, ભીંને નાખ્યું ને એ વ્યારાન કરવું. ને જઈએ જઈએ, એને પપ્પાની મદદ કરે.
મદદ કરે.
હા, મદદ કરે ભાઈ જાય.
હા,
આપણે વા ખાવ કરી દો.
કામ કઈ વાંથી વા
વાતી ખાવ કરી દો તો.
કામ કર્યું ન્યા ને કર્યું ન્યા દીકરા.
એક દાન તો ફૂલ ખડ થયું હતું ને તે હારીમાંથી નેદાવે નાખ્યું, પાટલામાં તો હાથી અકાઈ ગયું તો કઈ વાંધો નહોતો આવ્યો, પણ પાછું પાણી કાઢ્યું ને તે કહે કે પાછું એવું ને એવું ઉગે પડ્યું,
પાછું બહુ ડબલ ગયું.
ડબલ ઉગ્યું પાછું તો અહીં ગયું તે પાછું.
ડીમના પાણીમાં આવે ખડનો બી.
હમ ડીમનું પાણીમાં તો હા, એમાં તો ખડ જાત જાત ના હોય અલગ અલગ.
ઓલો એક દાઢો દેતા.
આ કે આ કે આ
હા, ઓલો ઓલો હા ઈ
ને નહીં.
હાલે તારથી કે ઉપર છે ને લે, હું પડવા લાગે.
આ તો પાડવાનું.
મૂકે દે, એ ઉપાડ લઈએ
ઉપાડ લે તો પગમાં પડે ને.
દે.
જો કેવી મદદ કરે. હવે કાલ તો પોતામાં મને
Thank you Jayu, thank you Jayu.
ભીહોની એક ભારી મગોટા નાખી ને હજી એક નાખવી,
એકલા ખાઈએ.
એક નાખી દીધી આ ભાઈ,
એ એક હું નાખે દા, પછી વ્યારાનું હાલો કરવા મને.
એક નાખી દીધી ને એક મમ્મી નાખી હતી આ પાછી.
ખીચડી તમે હા ધીરે સુલે મૂકી દીધી ને તે જ્યાં ભીહોને નાખવાનું દોવાનું કરલા ને તો ખીચડી લગભગ ધીરે સુલે થઈ જાય. પછી આજ માતા ગામમાં વ્યારો પાણી કરવાના હે, તે અમારે 4 જણાની હે રોટલીઓ કરવાની. ને શાક આજ નાખ્યું હતું ને બપોરની ભરે રીંગણાનું તે પડ્યું ના, તે વટાણે કંઈ બીજું તો નથી
આપણે કામ ઓય આપણે
આપણે એવા દાઢા ફિટ કરવા,
કરવું. વ્યારામાં રોટલીઓ કરાવ્યું ને ખીચડી તમે મૂકી દીધી, આ ઘણી કરવા માંડી થઈ જાય.
એવા દાઢા ફિટ કરે ને આમાં રાપડી ફિટ કરે, પછી આપણે ખેતરમાં આપીએ.
ને અમારે જેન લીધા હે ને તે કાં રોટલીઓ થોડીયું કોઈ કરવાની, નકર તો જેની હતી ને તે થોડીક વધારે કરાવવું પડતી ને તો હાવ અડધ્યું કે ને કરતા અહીંથી અડધ્યું કરાવવું પડે, કાંઈ થઈ જાય. બાય બાય જયું કે દે.
Bye bye. Bye.
એ પછી તા કે દે કે અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, તેને સબસ્ક્રાઇબ કરો.
હમ કે દે બાય.
બાય.
હમ લે.